ચેકના કેસમાં આરોપીને સજાની અમલવારી માટે જેલમાં મોકલવામાં આવેલ. ફરિયાદી ગાયત્રીબેન ભરતભાઈ કોલી, રહેવાસ માંડવી, કચ્છ દ્વારા આરોપી પાર્વતીબેન દીપેશ મીઠાવાલા ઉપર નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબનો રૂપિયા 2 લાખનો ચેક પરત ફરતા આ કેસ દાખલ કરવામાં આવેલ, જેમાં આ કેસ ચાલી જતા નામદાર અધિક મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા આરોપી પાર્વતીબેન દીપેશ મીઠાવાળાને 1 વર્ષની કેદ અને વળતરનો હુકમ ફરમાવેલ છે. આરોપી જજમેન્ટ વખતે હાજર રહ્યા ન હતા, જેથી આજરોજ આરોપી વિરુદ્ધ સજાની અમલવારી માટે અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરેલ, જે અરેસ્ટ વોરંટ અનુસંધાને પોલીસ દ્વારા આરોપીને પકડીને નામદાર અધિક જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ દ્વારા આરોપીને પાલારા જેલમાં મોકલી આપવાનો હુકમ ફરમાવેલ છે. આ કામે ફરિયાદી તરફે વકીલ શ્રી વીવી મહેશ્વરી, રમેશ જે મહેશ્વરી, હરદાસ ગઢવી, શાહીન એમ મેમણ તથા વૈશાલી એમ જોગી હાજર રહેલ હતા.
મારું નામ વિનોદ વી મહેશ્વરી અને હું છેલ્લા 15 વર્ષથી વકીલાતની પ્રેક્ટિસ કરી રહ્યો છું. અમોએ અમારા ફરિયાદી ગાયત્રીબેન ભરતભાઈ કોલી દ્વારા આરોપી પાર્વતીબેન દીપેશ મીઠાવાલા ઉપર 1,70,000 લેણી રકમ બાબતે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબ ચેકની ફરિયાદ કરેલી, જે કેસની ટ્રાયલ ચાલી જતા તારીખ 28/5/2024ના રોજ આરોપી પાર્વતીબેન દીપેશ મીઠાવાલાને 1 વર્ષની સજા અને ચેક મુજબની વળતરની સજા ફરમાવેલ. સજાના હુકમના દિવસે પાર્વતીબેન દીપેશ મીઠાવાલા પોતે જાતે હાજર રહ્યા ન હતા અને તેમની ગેરહાજરીમાં હુકમ ડિક્લેર કરવામાં આવ્યો અને ત્યારબાદ આરોપી પાર્વતીબેન ઉપર સજાની અમલવારી માટે અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલું નામદાર કોર્ટ દ્વારા, જે વોરંટ આજરોજ માંડવી પોલીસ દ્વારા બજવણી કરતા અને તેઓને આરોપી પાર્વતીબેન મીઠાવાલાને પકડી અને નામદાર કોર્ટમાં રજૂ કરેલ, જેમાં નામદાર અધિક જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા હુકમ મુજબ સજા અંગે અમલવારી કરેલ અને આરોપી પાર્વતીબેન દીપેશ મીઠાવાલાને પાલારા મધ્યે મોકલી આપવા, સજાની અમલવારી માટે પાલારા જેલ મધ્યે મોકલી આપવામાં આવેલ. અને આ તમામ કાર્યવાહીમાં મારી સાથે રમેશભાઈ મહેશ્વરી એડવોકેટ, હરદાસભાઈ ગઢવી, શાહીનબેન મેમણ તેમજ વૈશાલીબેન જોગી મારી સાથે હાજર રહ્યા હતા.